પ્રકરણ સાત. એ કરતાં ના કહેવી સારી. માણસ ના કહેતા કેમ ડરે છે? ના કહેવાનું તેના પક્ષે વાજબી હોય અને જરૂરી હોય છતાં પણ પ્રસંગે તે ના કહેતા ખચકાય છે. તમે તમારા પોતાના દીકરા માટે કોઈને ભલામણ ન કરો, પણ તમારો કોઈ બચપણનો મિત્ર બહાર ગામથી આવીને તમને કહે, તમારે અહીંની કોલેજના પ્રિન્સિપાલ સાથે અથવા તો મ્યુનિસિપાલિટીના પ્રમુખ સાથે કે પ્રધાન સાથે ઓળખાણ છે ને, એમને જરા આટલી ભલામણ કરવાની છે, ત્યારે તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ છો. વર્ષો પછી મળેલ મિત્ર એક એવું કામ ચીંધે છે કે જે કામ કરવું તમને ગમતું નથી, તમારા સ્વભાવ અને તમારા માનસિક વલણથી વિરુદ્ધનું છે, પણ તેને ના કહેવી કઈ રીતે? કોઈ તમને લાગણીભર્યો પત્ર લખે, તમારા પ્રેમાળ સ્વભાવના વખાણ કરે અને લખે કે થોડા દિવસ તમારે ત્યાં આવવું છે, નિરાંતે મળવું છે, તમારા સાનિધ્યમાં રહેવું છે. વાંચીને તમે ફફડી જાઓ છો. એ દિવસોમાં તમે કોઈ અગત્યની પ્રવૃત્તિમાં રોકાયેલા છો અથવા તો આરામ કરવા માંગો છો, એમાં આ રીતે વિક્ષેપ પાડવા ઈચ્છનારને કહેવું શું? કોઈ માણસ તમને ટ્રેનમાં મળી જાય, વાતો જામી જાય, ચા પાણીની થોડી આપલે પણ થઈ જાય, પછી જુદા પડવાનું આવે ત્યારે સામા પક્ષ તરફથી બોમ્બ ફેંકાય, વડોદરા રહો છો એમ ને? ક્યાં, રાવપુરમાં? અરે પંદર દિવસમાં તમારે ત્યાં આવ્યો સમજો ને. મારે તો આ રસ્તે મહિનામાં ઓછામાં ઓછી ચાર પાંચ ટ્રીપ હોય છે. તમે હતબદ્ધ તાકી રહેવા સિવાય બીજું કરી પણ શું શકો? માણસો પ્રેમાળ હોય છે. પ્રેમ કરવાનો તેમને અધિકાર હોય છે અને પ્રેમ પામવાનો પણ તેમને અધિકાર હોય છે, પણ એ કેટલા પ્રમાણમાં? દરેક સંબંધની એક મર્યાદા હોય છે. કોઈ વ્યક્તિ સાથે તમને આઠ દિવસ, કોઈ સાથે ત્રણ ચાર દિવસ, કોઈ સાથે એકાદ દિવસ તો કોઈ સાથે એકાદ કલાક જ રહેવાનું ગમે છે અને એ નક્કી કરવાનો અધિકાર તમને પોતાને છે, સામી વ્યક્તિને નહીં. એવી જ રીતે અમુક કામ કરવું કે નહીં, કઈ રીતે કરવું, કેટલા પ્રમાણમાં કરવું તે નક્કી કરવાનો અધિકાર પણ માણસને પોતાને છે, તે માટે માંગણી કરનારને નહીં. છતાં માનવ સમાજની રચના એવી છે કે દોર મોટા ભાગે સામી વ્યક્તિના હાથમાં જ ચાલ્યો જાય છે અને માણસ બિચારો થોથવાતો રહે છે, ખચકાતો રહે છે, પણ ના કહી શકતો નથી. આનો અર્થ એવો નથી કે સંબંધો બાંધવા નહીં, કોઈને મદદરૂપ થવું નહીં, કોઈનું કામ કરવું નહીં. આનો અર્થ એટલો જ છે કે જે કામ કરવાથી પોતાનું મન દુભાય, વલોપાત થાય, અરુચિ થાય એવું કામ પોતાનું હોય કે પારકું હોય તો પણ તે કરવાથી દૂર રહેવું. મન મનાવીને કે મનને દબાવીને હા પાડવા કરતાં એવું કામ કરવાની સ્વસ્થતાપૂર્વક ના કહી દેવી. દરેક કામની હા પાડનાર વ્યક્તિ પોતાની જાતને મોટી પરગજુ અને પરોપકારી માને છે, પણ એ માત્ર તેની એક ભ્રામક માન્યતા હોય છે.
એમ કરવાથી તે સૌથી વધુ પોતાની જાતને નુકસાન કરે છે. તે સાચા અર્થમાં બીજાને મદદ કરી શકતા નથી. બીજાને મદદરૂપ થવાનો કે બીજા સાથે પ્રેમભર્યો સંબંધો જાળવી રાખવાનો અર્થ એવો નથી કે જે કોઈ જે કાંઈ માંગે તે આપતા રહેવું. પોતાના સમય કે શક્તિનો વિચાર કર્યા વિના બીજાની માંગણીઓ સ્વીકારનાર ખરેખર તો પોતાની જાતને તેમજ બીજાઓને પણ નુકસાન કરે છે. છતાં માણસ ના પાડતા અચકાય છે શા માટે? કોઈને પણ ના નહીં પાડવા પાછળ કેટલા અજાણ્યા કારણો વ્યક્તિના મનમાં પડ્યા હોય છે. ના પાડવાથી સામી વ્યક્તિનું મન દુખાશે તો? એવો ડર તેને લાગે છે. કોઈ પણ માણસ પ્રેમ બતાવે ત્યારે આવા કારણોસર તેનો ઇનકાર કેમ કરવો? મોટાભાગના સામાજિક પ્રસંગોમાં આવા કારણોસર માણસો હાજરી આપતા હોય છે અને દુઃખી થતા હોય છે. કેટલાકની એવી માન્યતા હોય છે કે આપણે કોઈને કામમાં આવીએ તો કોઈ આપણને કામ લાગે. આવું વિચારીને માણસ બીજાને અણગમતા કામો પણ કરી આપે છે અને પોતાના મન ઉપરનો ભાર વધારે છે. માણસ બીજાની પ્રશંસા ઝંખે છે. બીજી રીતે હોશિયાર, જાગૃત વ્યક્તિઓ પણ આ પ્રશંસાના પિંજરામાં અજાણતા સપડાઈ જાય છે અને ના કહેતા ખચકાટ અનુભવે છે. કદાચ સામી વ્યક્તિ એવું માની લે કે માણસ અભિમાની છે અથવા અતડો છે, મિજાજી છે, ઊણો છે, અશક્ત છે તો? પોતાના મનમાં ઘર કરી ગયેલી આવી કેટલીક માન્યતાઓને કારણે માણસ સ્પષ્ટ ના કહેતા અચકાય છે, પરંતુ એથી એને પોતાને અને બીજાઓને પણ ઘણું નુકસાન થાય છે. એટલે જ આપણામાં કહેવત છે કે હા કરતાં ના ઉતાવળી અને એક નનૈયો સો દુઃખ હણે. કેટલીક અગત્યની બાબતોમાં હાએ હા કર્યા કરવા કરતાં ના પાડવી વધુ લાભદાયક હોય છે. જીવનમાં એવા પ્રસંગો ઊભા થતા જ હોય છે જ્યારે ના પાડવાનું જરૂરી બની જાય છે. કોઈ પણ માણસ તમને નકામું કામ ચીંધે અથવા તો કારણ વિના તકલીફ આપે ત્યારે સ્પષ્ટ રીતે ના પાડી દેવી જોઈએ. અત્યારે એક પત્ર પંદર પૈસામાં કે પાંત્રીસ પૈસામાં સામી વ્યક્તિ હાથમાં પહોંચી શકે એવી સરકારી સગવડ છે, છતાં પણ ઘણા માણસોને એવી આદત હોય છે કે કોઈને બહારગામ જતા જુઓ તો તરત જ પોતાના સગા સંબંધીઓ ઉપર બે આંકડા લખીને ચિઠ્ઠી જનારના હાથમાં પકડાવી દે છે. જરા તકલીફ લઈને આ ચિઠ્ઠી શાંતિભાઈને પહોંચાડી દેજો ને. એમને ખ્યાલ નથી આવતો કે એ નકામી ચિઠ્ઠી શાંતિલાલને પહોંચાડવા માટે માણસને કેટલા હેરાન થવું પડશે. એવા સમયે તમારે એવી તકલીફ લેવાની વિવેકપૂર્વક ના કહી દેવી જોઈએ. ચિઠ્ઠી ચપાટી સંપેતરાનો જમાનો હવે વીતી ગયો છે. અમે નાના હતા ત્યારની એક વાત મને યાદ આવે છે. મારા એક મિત્ર એ વખતે બહાર ગામથી ટ્રેનમાં બોટાદ ભણવા આવતા હતા. ઘણા માણસો એમને આવી રીતે ચિઠ્ઠીઓ આપીને હેરાન કરતા હતા. પછી એકવાર એમણે પોતાનું વલણ બદલ્યું. જે કોઈ ચિઠ્ઠી લખીને કવર એમને આપે એટલે સીધા જઈને ટપાલપેટીમાં એ નાખી દે. થોડા વખતે પછી મોટાભાગના મફતિયાઓએ એમની પ્રવૃત્તિ બંધ કરી દીધી. ત્યારે અમે કાચી ઉંમરના હતા એટલે એવું ટીખળ બરાબર હતું.
પણ અત્યારે લાગે છે કે એમ કરવું ન જોઈએ. છતાં ખાસ જરૂરી ન હોય તો ચિઠ્ઠી લઈ જવાની વિવેકપૂર્વક ના કહી દેવી જોઈએ એમ તો લાગે જ છે અને જરૂરી ક્યારે છે અને ક્યારે નથી તે લઈ જનારે નક્કી કરવું જોઈએ. આવું જ ફોન બાબતમાં છે. લગભગ દરેક ભલા આદમીને પાડોશીઓના ફોનનો ત્રાસ ભોગવવો પડતો હોય છે. પાડોશમાંથી ફોન કરવા આવનાર કે સામેથી ફોન કરીને મંજુબહેનને જરા બોલાવી દો ને એમ કહેનાર ફોનવાળાની સ્થિતિ ભાગ્યે જ સમજતા હોય છે. માણસ જમતો હોય, આરામ કરતો હોય, ખૂબ અગત્યના કામમાં રોકાયેલો હોય ત્યારે ફોન વચ્ચે ટપકી પડે છે. એકવાર રાત્રે દોઢ વાગે એક ભાઈએ બસ સ્ટેશનથી મારા ઉપર ફોન કર્યો હતો અને પૂછ્યું હતું કે તમારી બાજુમાં જરા તપાસ કરીને કહેશો કે ફલાણા ભાઈ ત્યાં છે કે નહીં? અને મેં તપાસ કરી હતી પણ ફલાણા ભાઈ ત્યાં નહોતા. પાડોશમાં બધા ઊંઘી ગયા હતા. ત્યારે ફોન કરનારે ઉપરથી મને કહ્યું, તમે તો લેખક એટલે રાતના રાજા, વાંચતા હતા કે લખતા હતા? આમ તો ખાસ કાંઈ કામ નહોતું, પણ અહીં બસ સ્ટેશન પર પહોંચ્યો અને એકલો હતો એટલે થયું કે લાવ જરા સત્સંગ કરું. જે માણસો આવી રીતે વર્તતા હોય છે એ બીજા ઘણા મહત્ત્વના કામ માટે ફોન કરનારાઓને નુકસાન કરતા હોય છે. થોડીક હિંમત બતાવીને પણ એવી રીતે વર્તનારને આપણે ના પાડી દેવી જોઈએ. કમસે કમ પ્રોત્સાહન તો ન જ આપવું જોઈએ. એવી જ રીતે જે કામ માણસ પોતે કરી શકે તેમ હોય તેનું કામ કરી આપવાનો ખોટો પરોપકાર આપણે ન કરવો જોઈએ. પોતાના બાળકનું હોમવર્ક કરી આપનાર, પાડોશી માટે દરરોજ શાક કે છાપું લાવી આપનાર આવી જ ભૂલ કરે છે. જે કામ જેનું હોય તેણે જ તે કામ કરવું જોઈએ. તમે કોઈ વાર મદદરૂપ થાવ તે અલગ વાત છે અને એની ખોટી ટેવને પ્રોત્સાહન આપો તે તદ્દન જુદી વાત છે. એમ કરીને તમે તેનું ભલું નહીં પણ બુરું કરી રહ્યા હો છો. ઘણીવાર એવું બને છે કે માણસ પોતાની જરૂરિયાતોના ભોગે બીજાને મદદરૂપ થવા પ્રયત્ન કરે છે. એવા માણસો અસ્થિર હોય છે. એમની લાગણીશીલતા બીજાને હાનિકારક હોય છે. મારા એક સગાએ એક માણસને ઠંડીમાં ઠૂંઠવાતો જોયો. પેલાએ હાથ જોડી કંઈક માંગ્યું એટલે ના પાડવાને બદલે પોતાનો કોટ જ ઉતારીને તેને આપી દીધો. પણ પછી એમને ઠંડી લાગી ત્યારે મારો કોટ ઠપકારી ગયા અને અફસોસ હું પણ ના ન પાડી શક્યો. આવો પરોપકાર કરવા કરતાં પોતાની જાતને રોકી રાખવી સારી. આપણી હા આપણને પોતાને મુશ્કેલીમાં મૂકે ત્યાં સુધી તો ઠીક છે, પણ ક્યારેક તો આપણી સાથેના બીજા માણસોને પણ મુશ્કેલીમાં મૂકી દે છે. એક પ્રવાસમાં અમે ચાર મિત્રોએ વચ્ચે આવતા એક ગામમાં સારી હોટલમાં ઉતરવાનું નક્કી કર્યું. એ ગામમાં અમારા એક મિત્રના સગા રહેતા હતા, પરંતુ એમની સ્થિતિ સામાન્ય હતી એટલે કોઈને ત્યાં ઉતરવું જ નહીં એવી ગાંઠ વાળી હતી. છતાં જ્યારે પેલા સગાએ આવીને આગ્રહ કર્યો ત્યારે અમારા એ મિત્ર મક્કમ ન રહી શક્યા અને હા પાડી દીધી. પરિણામે અમારે બધાએ આખી રાત મચ્છરનો ત્રાસ ભોગવવો પડ્યો, ઉજાગરા કરવા પડ્યા. એક મિત્ર માંદા પડ્યા અને અડધેથી પ્રવાસ છોડીને ઘેર પાછા ફરવું પડ્યું. આવી ઘણી બાબતો હોય છે, ઘણા પ્રસંગો જીવનમાં આવે છે.
જ્યારે હા કહેવાના બદલે અદબપૂર્વક ના કહી દેવાની જરૂર હોય છે. પરંતુ ના કહેવી કઈ રીતે? અનુભવે આપણે શીખીએ છીએ કે દરેક વખતે હા પાડવાને બદલે ના પણ પાડી શકાય છે. અદબપૂર્વક, વિવેકપૂર્વક, પ્રેમપૂર્વક ના પાડી શકાય છે. સૌ પ્રથમ તો ના કહેનારે પોતાનું મન સ્ફટિક જેવું શુદ્ધ અને ઝરણા જેવું નિર્મળ બનાવવું જોઈએ. કોઈ પૂર્વગ્રહ કે કોઈ ચાલાકી છુપાવીને ના પાડવી ના જોઈએ, પણ પોતાના અને સામી વ્યક્તિના હિતનો વિચાર કરીને હા અથવા ના કહેવી જોઈએ. એટલે સૌ પ્રથમ તો ના પાડવાની હોય ત્યારે આકરા થઈ જવું ન જોઈએ કે ગુસ્સો કરવો ન જોઈએ. મોટાભાગના પ્રસંગે આપણે એવી રીતે જ વર્તતા હોઈએ છીએ કે ઘણા લાંબા સમય સુધી આપણે બીજાને અયોગ્ય માંગણીઓ સામે ઝૂકીને હા પાડતા રહીએ છીએ અને પછી એકાએક ગુસ્સે થઈ જઈએ છીએ. એ કરતાં પહેલેથી જ સ્વસ્થતાપૂર્વક અયોગ્ય વાતનો અસ્વીકાર કરતા શીખવું જોઈએ. બીજી અગત્યની વાત એ છે કે જે કામ થઈ શકે તેમ જ ન હોય તેની તરત જ ના પાડી દેવી જોઈએ. તરત ના નહીં પાડવાથી સામી વ્યક્તિના મનમાં ખોટી આશાઓ બંધાય છે અને પછી જ્યારે તે ના સાંભળે છે ત્યારે તેને વધારે માઠું લાગે છે. ઘણા તો બોલી પણ જાય છે, તમે પહેલેથી જ મને ના કહી દીધી હોત તો મેં બીજા રસ્તે પ્રયત્ન કર્યો હોત ને. મદદરૂપ થવું સારું છે, પણ જે કામ કરવાનું ગજું ન હોય કે સંજોગો જ ન હોય એ કામનો ભાર ઉપાડવા કરતાં તાત્કાલિક ના પાડી દઈને પોતાની જાતને અને સામી વ્યક્તિને તેમાંથી મુક્ત કરી દેવી તે વધુ સારું છે. જો ના પાડતી વખતે બીજો કોઈ વિકલ્પ તમારી પાસે હોય તો એ તરત જ રજૂ કરવો જોઈએ. એથી મિત્ર કે સગાને તમારી નિષ્ઠામાં શંકા નહીં રહે અને સૌથી વધુ તો તમને આનંદ થશે કોઈ તમને કહે, મારી એક અગત્યની ચિઠ્ઠી લઈ જશો? અને ચિઠ્ઠી જો ખરેખર અગત્યની હોય તો સ્પષ્ટ ના કહેવાના બદલે તમે એમ કહી શકો, ચિઠ્ઠી પહોંચાડવાનું મને મુશ્કેલ પડશે, એટલો સમય નહીં મળે, પણ જો તમે કોઈ સંદેશો આપો અને ફોન નંબર આપો તો હું ફોન ચોક્કસ કરી દઈશ. અને ના પાડતી વખતે સૌથી મહત્ત્વની એક વાત યાદ રાખજો, દરેક ના પાછળના કારણો આપવાનો કે તે સમજાવવાનો પ્રયત્ન ન કરશો. એથી ઘણીવાર સંબંધો સારા થવાના બદલે તંગ થઈ જશે. એટલું જ નહીં, તમારી એ ટેવ તમને પોતાને દરેક વખતે ગરીબડા અને નાના બનાવતી રહેશે. તમારી જાતને તમારે કહેવું જોઈએ કે ના કહેવાનો તમને અધિકાર છે, તેના કારણો આપવાની જરૂર નથી. કોઈ મહેમાન તમારે ત્યાં આવીને કહે, ચાલો ડેમ પર ફરવા જઈએ, ત્યારે આમ તો હું આવત પણ એવું છે ને, એમ લાંબી વાત કરવાના બદલે હું આવી શકું તેમ નથી, તમે મજાથી ફરી આવો એમ કહી દેવું. મહેમાન તો ફરવા જ આવ્યા હોય છે અને તમે તેમને સાથ આપો તે બરાબર છે, પણ જે વાતમાં તમે સાથ ન આપો તેમાં કારણ આપવાની જરૂર નથી. મિત્રો તરફ, પડોશીઓ તરફ, સગાવહાલા તરફ તમારી કેટલીક ફરજો છે, પરંતુ એવી જ અગત્યની ફરજ તમારી જાત તરફ પણ છે જ. જે વ્યક્તિ પોતાની જાત તરફની ફરજ ચૂકીને કાયમ પોતાનો સમય અને શક્તિ બીજાઓ માટે વેડફી રહે છે તે પરિણામે પોતાની જાતને અને બીજાઓને પણ નુકસાન કરે છે.
પોતાની શક્તિ કે સંજોગોનો વિચાર કર્યા વિના હા કહી દેનાર વ્યક્તિ એના પરિણામ રૂપે પોતાના મનમાં છૂપો અફસોસ સંઘરતી રહે છે અને એમાંથી સમય જતાં ક્રોધ અને હતાશા જન્મે છે. એટલું જ નહીં પણ માથાનો દુખાવો, ચામડીના દર્દો, એસિડિટી, પેટના અલ્સર જેવા માનસિક તાણને પરિણામે થતા રોગો પણ થાય છે. એવી સ્થિતિથી બચવા માટે જીવનના ઘણા પ્રસંગોમાં નેકદિલ ના કહેતા શીખવું જરૂરી છે અને ના સાંભળનારે પણ એક વાત યાદ રાખવા જેવી છે, જે માણસ સ્વસ્થ રીતે ના પાડી શકે છે એની જ હા વિશ્વાસ મૂકવા લાયક છે.